નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા ભરતી 2025 આવી ગઈ છે. તેમાં જો વાત કરીએ તો લાયકાતની, તો લાયકાત ધોરણ પાસ માગેલું છે. જેમાં પગારની વાત કરીએ તો પગાર રૂપિયા 36,000 તમને શરૂઆતથી મળવાપાત્ર રહેશે. જેમાં અરજી શરૂ થવાની તારીખ છે 25/2/2025થી અરજી કરવાની શરૂઆત થઈ ગઈ છે. જેમાં અરજી ફી, ઉંમર મર્યાદા, પસંદગી પ્રક્રિયા જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં aai recruitment 2025 airport authority ભરતી 2025માં સરકારી નોકરીઓ શોધી રહેલા યુવાનો માટે આ એક શ્રેષ્ઠ તક છે. જેમાં એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એટલે કે aai એ જુનિયર અને સિનિયર આસિસ્ટન્ટની ખાલી જગ્યાઓ માટે ભરતી બહાર પાડી છે. આ પોસ્ટ પર લાયક ઉમેદવારો પસંદ કરવા માટે ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે. આ ભરતી માટે અરજી પ્રક્રિયા 25 ફેબ્રુઆરી 2025થી શરૂઆત થઈ ગઈ છે. જેમાં વાત કરીએ તો એરપોર્ટ ઓથોરિટી ભરતી અંતર્ગત વિવિધ પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, યોગ્યતા, અરજી પ્રક્રિયા, પસંદગી પ્રક્રિયા, વયમર્યાદા, અરજી કરવાની છેલ્લી તારીખ સહિતની મહત્ત્વની માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ નોટિફિકેશન છેલ્લે સુધી જોવાનું રહેશે. જેમાં વાત કરીએ તો સંસ્થા કઈ છે તો એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એ સંસ્થા રહેવાની છે. પોસ્ટ કઈ કઈ છે તો જુનિયર અને સિનિયર આસિસ્ટન્ટની પોસ્ટ રહેવાની છે. જેમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો 206 જગ્યાઓ ઉપર ભરતી થશે. જેમાં વયમર્યાદાની વાત કરીએ તો વયમર્યાદા જે પોસ્ટ છે એ પ્રમાણે અલગ અલગ માગવામાં આવેલી છે. જેમાં એપ્લિકેશન મોડ, તો તમારે આમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં અરજી કરવાની શરૂઆતની તારીખ છે 25/2/2025, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ છે 24/3/2025 લગી તમે અરજી કરી શકો છો. ક્યાં અરજી કરવી તો જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે પોસ્ટ પ્રમાણે જગ્યાઓની વાત કરીએ તો જુનિયર આસિસ્ટન્ટની 168 જગ્યાઓ, સિનિયર સહાયકની 2 જગ્યાઓ, સિનિયર સહાયક એકાઉન્ટન્ટની 11 જગ્યાઓ, સિનિયર સહાયક ઇલેક્ટ્રોનિક્સની 21 જગ્યાઓ, સિનિયર મદદનીશ કામગીરીની 4 જગ્યાઓ, એમ કુલ ટોટલ 206 જગ્યાઓ ઉપર ભરતી કરવાના છે. જેમાં વાત કરીએ તો કયા કયા રાજ્યો માટે ભરતી છે તો એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એટલે કે aai દ્વારા કઈ પોસ્ટ માટે કેટલી જ ખાલી જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. ઉમેદવારોએ નીચે આપેલા રાજ્યોમાં પોસ્ટિંગ મળશે, જેમાં છે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગોવા. આ રાજ્યોમાં તમને પોસ્ટિંગ મળવાપાત્ર રહેશે.
ત્યારબાદ આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો જુનિયર આસિસ્ટન્ટ એટલે કે ફાયર સર્વિસની પોસ્ટ માટે ફોર્મ ભરવા માટે ઉમેદવારો પાસે મેકેનિકલ, ઓટોમોબાઈલ, ફાયરમાં 3 વર્ષનો ડિપ્લોમા અથવા 12મું પાસ રેગ્યુલર અને માન્ય હેવી, મીડિયમ અને લાઇટ વ્હીકલ ડ્રાઇવિંગ લાયસન્સ સાથે માન્ય બોર્ડમાંથી 10મું પાસ કરેલું હોવું જોઈએ. ઉપરાંત પુરુષ ઉમેદવારોની ઊંચાઈ 167 સેમી અને મહિલા ઉમેદવારોની ઊંચાઈ 157 સેમી હોવી જોઈએ. તો તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ સિનિયર સહાયક અધિકૃત ભાષા માટે માસ્ટર ડિગ્રી હિન્દી, અંગ્રેજી અથવા વિષય સ્તરે આ બંને વિષયોમાં માસ્ટર ડિગ્રી હોવી જોઈએ. આ ઉપરાંત 2 વર્ષનો કાર્ય અનુભવ હોવો પણ જરૂરી છે. સિનિયર આસિસ્ટન્ટ એકાઉન્ટ્સ માટે કોમર્સ, બીકોમમાં કોમ્પ્યુટર સાક્ષરતા સાથે સ્નાતકની ડિગ્રી અને 2 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. તો તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ સિનિયર આસિસ્ટન્ટ ઇલેક્ટ્રોનિક્સની માટે વાત કરીએ તો એમાં ઇલેક્ટ્રોનિક્સ, પછી ટેલિકમ્યુનિકેશન, રેડિયો એન્જિનિયરિંગમાં 2 વર્ષનો અનુભવ ધરાવતા ડિપ્લોમા માગવામાં આવેલ છે. તો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ છે સિનિયર આસિસ્ટન્ટ ઓપરેશન માટે 2 વર્ષના કાર્ય અનુભવ સાથે કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતકની ડિગ્રી ધરાવતા ઉમેદવારો આમાં અરજી કરી શકે છે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા ભરતી માટે જનરલ કેટેગરી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે અરજી ફી રૂપિયા 1000 રાખવામાં આવેલી છે. જ્યારે એસસી અને એસટી માટે મફતમાં અરજી વિકલ્પોનો જે વિકલ્પ છે રાખવામાં આવેલો છે, એટલે કે એમને કોઈપણ પ્રકારની ફી ચૂકવવાની નથી. આ સિવાય મહિલા ઉમેદવારો પણ કોઈપણ ફી વગર અરજી કરી શકે છે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો એરપોર્ટ ઓથોરિટીની આ ભરતી માટે અરજી કરવા માટે ઉમેદવારોની લઘુત્તમ વયમર્યાદા 18 વર્ષ અને મહત્તમ વયમર્યાદા 30 વર્ષ નક્કી કરવામાં આવેલી છે. વયમર્યાદા 24 માર્ચ 2025ના રોજ ગણવામાં આવશે. જ્યારે અનામત કેટેગરીઓની નિયમ મુજબ મહત્તમ વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. ત્યારબાદ પગારની વાત કરીએ તો સિનિયર આસિસ્ટન્ટ માટે રૂપિયા 36,000થી રૂપિયા 1,10,000 તમને મળવાપાત્ર રહેશે. જ્યારે જુનિયર આસિસ્ટન્ટ માટે રૂપિયા 31,000થી રૂપિયા 92,000 લગી તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે? તો ઉમેદવારોની પસંદગી લેખિત કસોટી, ત્યારબાદ ડ્રાઇવિંગ ટેસ્ટ, શારીરિક વગેરે જેવા તબક્કાના આધારે કરવામાં આવશે. ત્યારબાદ અરજી કેવી રીતે કરવી? તો આ ખાલી જગ્યા માટે અરજી કરવા માટે સૌપ્રથમ તમારે સત્તાવાર વેબસાઇટ છે તેના પર જવાનું છે. તેના પર વેબસાઇટના હોમ પેજ પરથી તમને ભરતી લિંક મળી જશે, જેમાં આગલા પૃષ્ઠ પર તમારે એએઆઈ જુનિયર અને વરિષ્ઠ સહાયક પશ્ચિમ ક્ષેત્રની ભરતી 2025ની લિંક પર તમારે જવું પડશે. હવે એપ્લાય ઓનલાઈન પર તમારે વિકલ્પ પર તમારે જવાનું છે. ત્યારબાદ આગલા પૃષ્ઠ પર પૂછવામાં આવેલી વિગતો સાથે નોંધણી કરવાની રહેશે. નોંધણી પછી અરજી તમારે ફોર્મ ભરવાનું છે.
અરજી કર્યા પછી ચોક્કસપણે તમારે પ્રિન્ટ આઉટ લઈ લેવાની છે અને આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળ્યું છે એની લિંક પણ એ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.